porbandar જિલ્લામાં દિન પ્રતિદિન ઝેરી મધમાખીનો ત્રાસ વધી રહ્યો છે. અનેક લોકો મધમાખીના ઝુંડના શિકાર બની રહ્યા છે. ત્યારે દેગામ ગામે આવી એક ઘટના સામે આવી છે, જેમાં ૪ લોકો પર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો, જેમાં વધુ ઈજા પામેલા એક વૃદ્ધને સારવારમાં porbandar ખાતે ખસેડવા પડ્યા છે. પોરબંદરના દેગામ ગામે રહેતા અરભમભાઈ ગીગાભાઈ કુછડિયા, વિરમ કાના ઓડેદરા અને રાણાભાઈ રેણાભાઈ સુંડાવદરા સહિતના લોકો સેવાકીય કાર્યો કરી રહ્યા હતા, જેમાં દેગામના જ ચામુંડા મંદિર ખાતે કૂતરા માટે લાડવા બનાવતા હતા, ત્યારે ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલામાં અરભમભાઈ કુચડિયાની તબિયત વધુ કથળી જતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બરડા પંથકમાં ઝેરી મધમાખીનું ઝુંડ અવારનવાર હુમલો કરતા હોવાની ઘટના સામે આવી છે, ત્યારે તંત્ર દ્વારા ઝેરી મધમાખીના ઝુંડ દૂર કરવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. Ashok Thanki, Gujarat News, Porbandar.